હજ ધડ રે ધીંગાણે જેના અન માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જોને પીળા પીતાંબર કે જર કસી જામા મારે વાઘામાં નથી વીટળાવું.
જ્યાં મિત્રો, તો આ સુરીલા સુર તમે સાંભળ્યા એ છે લોક સાહિત્યકાર આઝાદભાઈ. અને આઝાદભાઈની સાથે જે સાહિત્ય પ્રેમીની વાતો તો આપણે ઘણી બધી કરી, તમે અમારા એપિસોડ પણ જોવો છો. એ ઉપરાંત આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હળવદના પાળિયાઓ. આમ તો હળવદના પાળિયાઓ વિશે એમને છેલ્લો ઘણા બધાથી સમયથી પ્રવાસ કરી રહ્યા છે અને પાળિયાઓ એમના રગે રગોમાં ઉતરી ગયા એમ કેવું હોય તો પણ ચાલે. પરંતુ આઝાદભાઈ, હળવદના પાળિયાની જ્યારે વાત કરીએ આપણે ત્યારે સૌ પ્રથમ અલગ અલગ રીતે પાળિયાઓ છે.
હાજી,
જેમ કે જ્યાં મેળાનું મેદાન આવેલું છે, ભવાની ભૂતેશ્વર મંદિર છે, ત્યાં પણ પાળિયાઓ છે, સ્મશાનમાં પણ પાળિયાઓ છે, જ્ઞાતિવાઇઝ અલગ અલગ જગ્યાએ પણ પછી જે અઢારે આલમના પાળિયાઓ છે. એવી જ રીતે સોનારકાની સુવાસ હોય એટલે સોનારકાનું તળાવ છે, ત્યાં પણ પાળિયાઓ છે. ગામે ગામ પાળિયાઓ છે, ઝાલાવાડમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં ગામે ગામ પાળિયાઓ છે. અને એ પાળિયાઓ અને હળવદના પાળિયાઓ કઈ રીતે જુદા પડે છે એની આપણે બે મિનિટ વાત કરવી છે.
સૌપ્રથમ તો દર્શક મિત્રોને હું મારા પ્રણામ કરું છું. ચતુરભાઈ મારા પરમ મિત્ર છે. અને ચતુરભાઈ, મેં તમે કીધું કે હળવદના પાળિયાઓ શા માટે નોખા તરી આવે છે, તો સૌથી પહેલા હું આમ મેં પાળિયાઓ બધા જોયા, મેં વિડીયોગ્રાફી કરી, ફોટોગ્રાફી, એક એક પાળિયાને મેં તસે તસુ જોયા. તો હળવદની માલિપા સૌપ્રથમ હું કહું, ગુજરાતમાં હું બહુ ફર્યો છું, હળવદમાં જેટલા પાળિયાઓ છે એટલા બીજે ક્યાંય નથી. અને હળવદના કોઈ પણ વ્યક્તિને તમે પૂછો તો હળવદના ઉપનામો તમને કદાચ કહે, અને એમાં હળવદની એક ઓળખ છે. તમે જોજો, હળવદને કે બ્રાહ્મણોનો ગઢ એ તરીકે હળવદ ઓળખાય, છોટા કાશી હળવદ એ પણ કહેવાય. તો પાળિયાઓનું નગર એટલે હળવદ એવું પણ કહેવાય છે. તો હળવદની ધરતીમાં જેટલા પાળિયા છે ને દર્શક મિત્રો, એટલા પાળિયા ગુજરાતમાં બીજા કોઈ નગરમાં નથી. બીજી વસ્તુ ચતુરભાઈ, હળવદના પાદરની માલિપા મેં અનેક પાળિયા જોયા. સતી માતાના પાળિયા છે, સુરવીરોના પાળિયાઓ છે, મહાપુરુષોના ચરણારવિંદ છે, પરંતુ એમાં સાસુ, વહુ અને દીકરી, સમજાય છે, સાસુ, વહુ અને દીકરી એ ત્રણેયના એમ કહેવાય કે એક જ જગ્યાએ પાળિયા છે. બીજું, સાસુ અને વહુના પાળિયા છે. ત્રીજું કે આ જગ્યાએ એવા એવા પાળિયાઓ છે કે સતી માતાના પાળિયામાં મોટે ભાગે આમ એક જ હાથ હોય, પણ આ જગ્યાએ આ પાદરની માલિપા મેં એવા પાળિયાઓ જોયા દોસ્તો કે જ્યાં એક જ પાળિયાની અંદર ચાર ચાર હાથ અંકેરેલા હોય. બીજું કે હળવદના જે પાળિયાઓ જે છે એની જાળવણી ખૂબ જ સારી રીતે થયેલી છે. અને હળવદની માલિપા એમ કહેવાય કે અઢારે વર્ણના પાળિયાઓ છે. ધીંગાણે એમ કહેવાય કે જ્યારે એ એ વખત હતો જ્યારે ધીંગાણું એ સામાન્ય બાબત કહેવાતી. હા, ગાયો ગવત્રીઓને બચાવવા માટે થઈ, પોતાના ધર્મને બચાવવા માટે થઈ, અરે એ પોતાના આ ધરતીના છેડાને બચાવવા માટે થઈ, બહેની બહેનો દીકરીઓની ઇજ્જતને બચાવવા માટે થઈ અને સુરવીરો જે છે હાથમાં હથિયાર લેતા. હા, અઢારે વર્ણના યોદ્ધાઓ જે છે ધીંગાણે ઉતરતા, હાથમાં હથિયાર લઈ ઘોડે પલાણ છાંડી અણ ધીંગાણે ઉતરતા. ધીંગાણું જામતું કે ગળહડે તોપત્યા ગગન ગોળા જરે ધણને ડુંગરા યાપ ધરતી, આ ધોમ જ્વાળા તકી આગ દ્રપાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી. અરે થળગિયા શેષને દિગ ફાળે થયા, થંભિયા આગ દિનેશ તાકી, અહીં દાગતા ગગડતા કંઈકદમ ગાળના ફટકમાં ફાકડા કરે ફાકી, એના ભડાકા સુણંતા કેસરી ભાગદાન જડાધર તોપતી સિદ્ધ જાગે, યો હડડ તોપના મેદની હલબલે અને ભલભલા બીકથી આજે ભૂપ ભાગે. એવા ધીંગાણામાં ચતુરભાઈ જ્યારે એમ કહેવાય કે વીરવર પુરુષ કામ આવતો ને ત્યારે યા તો એ જે જગ્યાએ કામ આવ્યો હોય ત્યાં, અથવા તો એના ગામના ગોંદરે, ગામના પાદરમાં, ગામને સીમાડે એના પાળિયા ખોડાતા. એમ મેં હળવદની ધરતીમાં એટલા બધા પાળિયાઓ જોયા. આ હા, આપણને એમ લાગે કે આ ધરતી, આ ધરતીની ઉપર અડીખમ ઉભેલા સદીઓથી આજે પણ પોતાના ભવ્ય ભૂતકાળને ભાખતા આ પાળિયાઓ આપણને લળી લળી અને જાણે એમ કહેતા હોય કે વિયાવો વિયાવો વિયાવો, અમારે તમને અમારો ભવ્ય ભૂતકાળ ભાખવો છે, પણ તમે અમને સાંભળો તો ખરા. એટલે હળવદની ધરતીમાં જેટલા પાળિયા છે એ બધા પાળિયાના દર્શન કર્યા પછી આપણને રોમે રોમમાં રોમાંચ થાય. આ તો સતી સંત અને સુરાઓની ભૂમિ છે હળવદ. આ રક્ત ટપકતી ખાંભીઓ જે છે એને જોઈએ ને ચતુરભાઈ, ત્યાં આપણને એમ લાગે કે આ હા હા, આપણા પૂર્વજોએ એમ કહેવાય કે કેવા બધા બલિદાન દીધા છે.
આઝાદભાઈ, અહીંયા આપણે વાત કરીએ તો સ્મશાન છે ને હળવદનું, એ આપણે ઊભા એની આજુબાજુના એરિયામાં બધે જ પાળિયાઓ છે.
હા હા,
એ ઉપરાંત વાત કરીએ ને તો અલગ અલગ જગ્યાએ બધા પાળિયાઓ છે, પણ અહીંયા આપણે સૌ બધા લગ્નમાં જોડાય છે. લગ્ન એ સોળમો સંસ્કાર, આપણે સોળ સંસ્કારોમાંનો એક સંસ્કાર હિન્દુ ધર્મ સનાતન ધર્મમાં માનવામાં આવે છે.
બરાબર.
લગ્ન ગ્રંથિથી જોડાય એટલે એ પાળિયાઓને છેડાછેડી છૂટતી હોય, એટલે કે જે લગ્ન આમ તો જોઈએ તો લગ્ન સંસારની શરૂઆત કરવા પહેલા જ પોતાના પૂર્વજો સાથે બેસે છે અને એની એની સામે જે કંઈ નિવેદ ધરી અને પછી જ લગ્ન સંસાર આગળ વધારે છે, એટલે એના દર્શનાર્થે આવે છે. એવી જ રીતે સ્મશાનમાં જે ઘણા બધા પાળિયાઓ છે, એટલે આ આમ તો આ પરંપરા છે, પોતાના હુરધન દાદાને પગે લાગતા હોય ને એ આપણે જોયું, સૌ જાણીએ છીએ.
હમ
પણ આ લોક પરંપરા ઉપરાંત તમે જે અહીંયા જોયું હોય, માન લો તમને આ જુદી પરંપરા છે, તો અહીંયા મેં અલગ અલગ રીતે કુંવારા સતી હોય અને જે લોકો પાળિયાઓને અલગ અલગ રીતે પૂજે છે, એમ પાળિયાઓને રક્ષાબંધન હોય ત્યારે તહેવારે પણ અહીંની બાલિકાઓ જે શાળા નંબર દસની વિદ્યાર્થીનીઓ અને એમના શિક્ષકો સાથે રહીને ઉજવે છે. આવા ઉત્સવો જે કંઈ હોય આપણા અહીંયા જ જે છે, જન્માષ્ટમીનો મેળો પણ અહીંયા જ ભરાય છે, એટલે આ જ ગ્રાઉન્ડમાં જ્યાં આપણે ઊભા છે ત્યાં.
હમ હા,
એટલે આવી રીતે હળવદ રહ્યું ને એ એક માન લો કે આપણે પાળિયાઓને જોતા જોતા ગ્રામ્ય વિસ્તારના પાળિયાઓ છે એમાં પણ આ જ છે.
હમ
અને એમાં તમને બીજામાં શું તફાવત જોવા મળ્યો? પાળિયાઓમાં જે માન લો કે હોય એમાંના રેખાચિત્રો હોય, એમાંના પ્રતીકો હોય, એમાંનું લખાણ હોય, એ એવરેજ તમે બીજા જોયા એનાથી શું જુદું જોવા મળ્યું એમ?
એમાં ચતુરભાઈ મેં એક વસ્તુ જોઈ કે સૌપ્રથમ જે હળવદના પાદરમાં જે જે પાળિયાઓ છે ને મોટે ભાગે આપણા ઝાલાવાડના પથ્થરમાંથી જ બન્યા. કેમ કે ધ્રાંગધ્રા પથ્થરોની ભૂમિ, બરાબર, એટલે ધ્રાંગધ્રાનો પથ્થર એ તો વિશ્વવિખ્યાત છે. અને એવું કહેવાય છે કે દુનિયાભરમાં કોઈ પણ સ્થાપત્ય બનતું હોય ત્યાં કાં તો ધ્રાંગધ્રાનો પથ્થર હોય, ત્યાં તો એ ધ્રાંગધ્રાનો પથ્થર ઘડનાર એ શિલ્પી એ ફરજિયાત હોય, એવી એક કહેવત છે. પણ હળવદના પાદરમાં મેં જોયું જ્યાં જ્યાં પાળિયાઓ છે ને ત્યાં મેં ફરજિયાત આમ મોટે ભાગે એમ કે ભાઈ દીવડાઓ પ્રગટાવવા માટે, અગરબત્તી કરવા માટે બધા સ્ટેન્ડ હોય અને ત્યાં કોઈને કોઈ મીઠાઈ ધરેલી હોય. અને બીજું જે સતી માતાનો પાળિયો હોય ને ત્યાં મોટે ભાગે ચુંદડી એમ કહેવાય કે ઓઢાડેલી હોય, મોડીઓ હોય, હાર હોય, ત્યાં તમે જાઓ તો અત્તર એમ કહેવાય કે મૂકવામાં આવે હોય. અને ખાસ કરી દોસ્તો સતી માતાને જ્યારે પગે લાગવા માટે આવે મોટે ભાગે ત્યારે સાડી ધરાવે, સાડી અર્પણ કરે. અને બીજું કે નાનકડું એમ કહેવાય કે એક પાર્સલ હોય, પાર્સલની અંદર નાની નાની બંગડીઓ હોય, કંકુ હોય, ચાંદલા હોય, ચોખા હોય અને માતાજીને પ્રાર્થના કરે. અને બીજું એ છે કે હળવદમાં હું આટલા પ્રવાસ દરમિયાન અને ઘણીવાર હું આવ્યો છું, હું જોઉં છું કે ભાઈ નાના નાના બાળકોને પણ સાથે લાવે, નાની નાની બાલિકાઓ હોય એ પણ એમ કહેવાય કે માથે ઓઢી અને માતાજી પાસે સુરધન દાદાની સામે એમ કહેવાય કે પૂજા પાઠ કરે, બાળકો પણ હોય. તો ખરેખર આ વસ્તુ થકી એમ કહેવાય કે આપણી જે ધરોહર જે છે એ જીવંત છે. અને સૌથી મોટી વાત, સ્મશાન છે ને, સ્મશાન કોઈ ગામડામાં હોય કે શહેરમાં, માણસો સ્મશાનમાં જાતા બીવે, સ્મશાનમાં જાતા બીવે. પણ દોસ્તો અત્યારે અમે જે જગ્યાએ ઊભા છીએ ત્યાં ફરતી બાજુ બધે જુદા જુદા સમાજના જુદા જુદા સ્મશાન આવેલા છે, બરાબર છે. તો આ સ્મશાનની અંદર એવા ઘણા બધા દેવસ્થાનકો છે ચતુરભાઈ, અનેક સતી સંત અને સુરાઓના સ્થાનકો છે. તો હળવદના સ્મશાનને જાગતું સ્મશાન કહેવાય છે. દાખલા તરીકે છોટા કાશી હળવદ એવું તો આપણે કીધું, પણ આપણે વારાણસી, આપણે કાશી, આ તે બધી જગ્યાએ તમે જો સ્મશાન તો બધા જાગ્રત સ્મશાન કહેવાય. એમ હળવદના જે સ્મશાન છે ને દોસ્તો, એને જાગતા સ્મશાન કહેવામાં આવે છે. આ જગ્યાએ હળવદના સ્મશાનમાં તમે આટો મારો ને તોય પાપ બળીને ભસ્મ થઈ જાય. હા, આ જગ્યાએ એક આનંદનો માહોલ હોય દોસ્તો. આ આજુબાજુ એટલા બધા જાગ્રત સ્મશાન છે કે ત્યાં જાતા કોઈ બીતું નથી. અરે ત્યાં બેઠા હોય લોકો, હા, આમ સરસ, આમ તમને એવું વાતાવરણ જ એવું લાગે કે આપણી આજુબાજુ જાણે કોઈ મોટી સેના ઊભી હોય. આ બધા પાળિયાઓની વચ્ચે આપણે ઊભા હોય ને એટલે આપણને એમ લાગે કે નહીં, અમારી આજુબાજુ કોઈક એવું છે, અને આપણને એક અલગ જ પ્રકારનો અહેસાસ થાય.
ધાર્મિક દ્રષ્ટિએ તમે વાત કરી છે આઝાદભાઈ, તો ધાર્મિક દ્રષ્ટિએ તમે આમાં કામ કરી રહ્યા છો તો લોકો, મેં પણ અનુભવ્યું છે કે તમે કોઈ પણ ધાર્મિક સ્તરે સ્થળ ઉપર જાઓ એટલે તમને મનની શાંતિ મળે અને એટલી જ પવિત્રતા હોય છે.
હમ હા
કારણ કે આપણે જ્યારે પણ મંદિરમાં તરફ આપણે પ્રયાણ કરીએ છીએ ને ત્યારે આપણા વિચારો, આપણા માનસિક સ્ત્રોત અને એમ જ આપણા મગજના વેવ પણ ચેન્જ થાય છે. તો તમને શું લાગ્યું અહીંયા જે હળવદ તાલુકાના કે સિટીના વિસ્તારના જ્યાં જ્યાં ગામડાઓ જોયા તમે, ત્યાં પાળિયાઓ તમે જોયા છે અને આ પાળિયાઓમાં જોતા ધાર્મિકતા તરફ તમે વાત કરી કે અગરબત્તી હોય, નાનો મોટો શણગાર હોય અને એમની પાછળ પણ જે મનની શાંતિ માટે અથવા તો આધ્યાત્મિક એક આપણો જે સનાતન ધર્મનો નાતો છે એને કઈ રીતે જોવો છો?
સૌપ્રથમ તો આ દોસ્તો હળવદમાં છે ને મેં જોયું છે નજરે અને મેં એની વિડીયોગ્રાફી પણ કરી છે કે ભાઈ લગ્ન થયા બાદ એ નવ દંપતી, બરાબર છે, એ નવ વર અને વધુ સૌપ્રથમ અહીંયા પોતાના સુરાપુરા, પોતાના સતી માતા કે જે પણ એમના પૂર્વજો રહ્યા હોય, એના વારસદારો અત્યારે જીવંત હોય, એમાંથી જેમના લગ્ન થાય એ લોકો છેડાછેડી છોડવા માટે આવે અને પ્રાર્થના કરે. બીજું કે વિશેષપણે ખાસ કરીને કાળી ચૌદસના દિવસે કે દિવાળીના આવતા પર્વના એ અઠવાડિયા દરમિયાન લોકો સિંદૂર સાફા કરે છે. વિશેષપણે ત્યાં અગરબત્તી હાલની તારીખમાં ધૂપ દીપ અગરબત્તી સિંદૂર સાફા કરે. પ્લસ મેં એવું પણ જોયું છે કે કોઈ પણ કામની અંદર તમે જુઓ, દાખલા તરીકે એની દુકાનનું ઉદ્ઘાટન હોય, એના ઘરે કોઈ સારો પ્રસંગ હોય, છઠ્ઠી હોય, બરાબર છે, કોઈ લગ્ન પ્રસંગ હોય, શ્રીમંત હોય, તો સૌ પ્રથમ કંકોત્રી સૌપ્રથમ કંકોત્રી એ એના સુરાપુરાને, એના સતી માતાને કે એના જે મહાપુરુષો થઈ ગયા એમને લખે. અને મેં અનેક જગ્યાએ એ દર્શાવ્યું પણ છે કે દોસ્તો તમે જોઈ શકો છો આ કંકોત્રી અહીંયા પડી ને એ કોઈ એમનામ નથી પડી. તો આ જેમના પણ સુરાપુરા, સતી માતા કે સાધુ સંત રહ્યા હોય, બરાબર છે, એમના વારસદારો જે અત્યારે હયાત છે એ લોકો અહીંયા આવ્યા હશે, એમને સૌપ્રથમ કંકોત્રી આ જગ્યાએ અર્પણ કરી હશે કે તમે અમારી ભેળા રહેજો. ટૂંકમાં સારા કે નરસા પ્રસંગમાં એમના પૂર્વજોને યાદ કરવાની આજે પાળિયાની એમ કહેવાય કે એક ભાવના જે છે, પાળિયા પાસે જઈ અને માથું નમાવવું, એને વિનંતી કરવી, એ ખરેખર હળવદના પાદરની માલિપા હાલની તારીખમાં જીવંત છે. અને હળવદમાં તો જ્યાં તમે નજર કરો ત્યાં પાળિયા જ પાળિયા. દોસ્તો આપણને આપણો ભવ્ય ભૂતકાળ સાથે એક આધ્યાત્મિકતાનો ઓપ, અને આ તમે જોઈ શકો છો એવી સરસ મજાની બધી છતરડીઓ તમને ઠેર ઠેર જોવા મળી જશે.
આઝાદભાઈ, બે લાઈન સંભળાવો ત્યારે દર્શક મિત્રો જોઈ રહ્યા છે અને અંત તરફ જઈએ છીએ આપણે આ એપિસોડના, ત્યારે પાળિયાઓ વિશે કે લોક સંગીત વિશે જે કંઈ તમને સ્ફુરે, હળવદ વિશે ને આજુબાજુ વિસ્તારમાં તમે માણ્યું હોય ને ગુણગુણાયું હોય ને તમે ફરતા હોય, વિહાર કરતા હોય ને ત્યારે જે સ્ફુરતા હોય શબ્દો એને તમે.
ચતુરભાઈ, પાળિયા જે છે ને હું જોઉં છું ને એ મારી એક દ્રષ્ટિ છે, પછી એને વર્ણવું છું એટલે એક લોક સાહિત્ય થઈ જાય છે. અને ગુજરાતની ધરતીમાં ફરી ફરી આપણા ગુજરાતના ભાતીગળ ભૌમ્ય આવ્યા ઝવેરચંદ મેઘાણીએ તો એમ કીધું છે, બરાબર છે, આપે હમણાં યાદી કરાવી હતી કે ભાઈ ગુજરાતની ધરતીનું લોક સાહિત્ય જે છે ને એ તો ધરતીનું ધાવણ છે. આ ધરતીની માલિપા એમ કહેવાય કે માટીની ભેગા માટી થઈને જે માણસો રહે ને એને માટીની વાતો જાણવા મળે. દાખલા તરીકે હવે હું સોનારકા ધામ દર્શન કરવા માટે ગયો હતો, બરાબર છે, રાણેકપર ગામમાં દર્શન કરવા માટે ગયો, વેગડવાવ ગયો, હળવદ પણ મેં જોયું, સુંદરી ભવાની ગયો, બધી જગ્યાએ તમે જુઓ કોઈને કોઈ રીતે જુદા જુદા પાળિયાઓ, જુદા જુદા સતી સંત અને સુરાઓના બેહણા, બધી જગ્યાએ અનેક વાતો જોડાયેલી છે. એક એક પાળિયા જાણે એક એક કથા આપણી ધરબાઈને પડી હોય એવું આપણને લાગે, પણ મોટે ભાગે પાળિયાઓ જે છે એની પાછળ આપણે જોવા જઈએ તો બલિદાનની વાતો આપણને સ્ફૂર્તિ હોય અને એની સાથે મોટે ભાગે એ જ વાત જોડાયેલી હોય છે. એટલે મને એક મેઘાણીજીની એક રચના યાદ આવે છે, એટલે એજી રક્ત ટપકતી સો સો જોલી જોન સમરાંગણથી આવે આવે સમરાંગણથી આવે રે, પણ કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા, કોમળ સહેજ બિછાવે ઘાયલ, મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એક ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
તો મિત્રો, આ હતા આપણી સાથે આઝાદભાઈ, લોક સાહિત્યકાર પણ છે અને સાથે સાથે જ પાળિયાઓ પ્રત્યે અનોખો પ્રેમ છે અને મા ધરા પ્રત્યે ધૂળમાં રહેનારા માણસો સાથે એમનો હૈયાનો ધરોબો છે. ત્યારે આવી જ ધરતી પવિત્ર પર હળવદમાં એ બિરાજમાન હતા અને આપણી સાથે બે વાતો કરી. મિત્રો, આવા જ અવનવા એપિસોડ અહીંયા જોવા મળશે. હજુ સુધી જો તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યો, સૌથી પહેલાં એ કરો અને મને આપશો રજા. આભાર.